રેડ દરમિયાન દિલ્હી શૈક્ષણિક બોર્ડ અને ગુજરાતની આઈટીઆઈ સહિતના અન્ય સંસ્થાઓના મળીને એકવીસ ટન ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ પચીસ હજારની કિંમતનું એક કમ્પ્યુટર એક કલર પ્રિન્ટર અને પાંચ એક મોબાઈલ ફોન સહિત કુલ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો આરોપી જયેશ પ્રજાપતિ એક વિદ્યાર્થી પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવવા માટે પંદર હજાર હતો અને દિલ્હીના એક વોન્ટેડ આરોપી મારફતે ઓનલાઈન

અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને ની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે તે વસ્તુની જાણ થતાં જ ની ટીમની દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં એકવીસ જેટલી બોગસ આવી માર્કશીટો અને આવા જ જે છે જે એ પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે આ સિવાય આ બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો પણ ઉપયોગ કરતા હતા તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે હાલમાં કેસ રજીસ્ટર કરી અને આટલા વર્ષોની દરમિયાન એને કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એક ઉનાળપૂર્વકની જાચ કરવામાં આવશે હાલમાં જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે તેમાં ખ્યાલમાં આવ્યું છે કે આવા દરેક વિદ્યાર્થી પાસેથી પંદર હજારથી લઈ અને પચાસ હજાર સુધીની રકમ લઈ અને આવી આ બોગસ માર્કશીટ અને આવા સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા હતા અસર કેટલા મંજૂર થયા છે હાલમાં દ્વારા છે પ્રોડ્યુસ કરી અને જે મળે એના કાર્યવાહી છે